ચાલુ હો.
મારો મારો એ મારો છે.
લે, આ તો પેલા હું નામ લે ભૂલી ગયો, એના ઘેર જવું પડશે.
તમે ઓય કરો લે ભાઈ.
અલે આવરા, રામ રામ.
રામ રામ રામ.
લે, હું પેલા ધુલાજી ઘેર જતો.
લે ધુલાજી તો એ પેલા અહીંયા ખેતરમાં હોય.
પણ ઈયન ઘેર આ તો પ્રસંગ હતો.
હા.
ઉવા ઈયન છોકરા બાબરી.
હેડો.
હડો.
રામ રામ.
રામ રામ, આવરા આવરા.
લે, તમે શું ખોવાઈ જતા?
ના ના.
હેડો લે ભાઈ, હવે પ્રસંગ ચાલુ કરો, હેડો.
તમારે રવાની બાબરી આ? હા, હડો તાણ, હવે બધી તૈયારીઓ કરી.
મારા કાળો.
અલ્યા
આ કાળું જી. આ કાળું જ ચેવડે ને એના તમારે અમે એઠોડે લઈ કાળું તો.
તાણ અમે તાણ વાહન લઈને આવીએ.
હેડો.
હડો, વાહન લેવા જઈએ. હવે વાહન લઈને જઈએ, હડો.
લે ઉભારો લે, એક તો ભૂલી ગયા આપણે. કોનું બિલ તો બતાવજો મને.
હા હા હા.
અલે કાલ વાંચો, કાલ
કાળા કાળા જો ખીધા મિલી તું.
તો હજી બિલ
ખીધામાં નહીં.
તમે દારૂડિયા હમ પોતે. લે હેડો, હવે હું રોવો?
રવાનું બાપડે મિલે કોઈ. હા મૂર્ખા, ગાડી જુઓ, પેલા પડી તું.
હવે 1 લાખ રૂપિયા ભરશે કોણ? હા.
પેલા મને તો જડી એટલા.
એમના 1 લાખ રૂપિયા કોને ભર્યું આ બધું?
3000નું તો હતું હોય તો.
ના, 1000 ને 1 લાખ નું થઈ ગયું.
હા, રવિયાએ કોક તો કર્યું.
રવિયા, રવિયા, હવે તું જો રવિયા.
એ તુલાજી, તમારા છોકરાએ કોક તો કર્યું.
શું કર્યું?
3000નું બિલ હતું પણ લાખ રૂપિયા થઈ ગયું.
ઓલા હોય ને બેટા લો. એ ના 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 મારા.
લે, રાદો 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 લે.
તુલાજી.
હેટ. આ આયો હો.
હેડો તાણો હવે.
ચલો. આ જુઓ.
હેડો ભાઈ. લે પેલા ભાઈને બોલા.
તો બેજા બેજા લો. ના, બેહી
લા પેલો વાહન બાનો હોય. હા.
આ ગયડા થઈ ગયા હવે તો હું લેવા આવતા હશો તાર. બેહીએ નહીં કેતા.
મજબૂરી છે.
શું મજબૂરી હે?
લે ધુલોજી જોજે.
આ ધુલેજી શીખર ચોક જાય. આ પેલા ગોયજો નહીં, એને બોલાય છે.
હા, હેડો.
લે, આ બિલના પૈસા કોણ ભરશે?
એ તો 3000 તો મુઆ દે, પણ લાખનું જીવ જી ના.
આ લાખું કરે કોને?
ખાલીનો પ્રસંગ હોય એટલે આપણે કોઈ બોલી નહીં શકતા, નકર થાપા હોત બરોબર નું.
પ્રસંગ ના, પ્રસંગ પટવા દો હવે. યા.
તું તો જોઈ લે, તું ખાલી તારી ટાલ થવા બાબરી ઉતરી નહીં ઝાટકા
હા, એલા તુલાજી.
હા, આવરા આવરા.
લો લે તુલાજી, લોટા મેલો.
આ કોઈ જોઈ ભાઈ.
લે ભાઈ ગોયજા, કોની બાબરી હે?
વેર.
એ ભાઈ વાહણ હતું ફરે અમે.
લે ભાઈ.
વેર.
વીડિયો બંધ કરજે.
એ નીલુ, તમે તો પણ વિડીયો તો.
હેડ.
લે ધુલાજી, તમારા છોકરા બાબરી તો કરી દીધી અમે. ના, બિલ ભરવાનું 1 લાખ રૂપિયા કોના પાસેથી પૈસા લાગશે તમે?
અરે આછી વળી.
લે ના ભાઈ, ગોય જો લાખ રૂપિયા લે જ ના બાબરીને.
કેટલા ભાઈ લીએ?
હા ભાઈ, ચલો લેવો.
હું તો 1000 લીયો ખાલી. એ હેડ હેડ.
એક હજાર ના ભલે, પચા પચા બાબરીઓ કરાવવાનું તમે 950 લો લે. કેટલું વ્યાજ ગાધું લે યાર તમે તો.
નકરો વાસણ.
આ હરમડું ખાવા બેઠા હરમડું.
ના ના, 4 રૂપિયા પતરી લે બુજે દે, એમાં તો યાર 1000 રૂપિયા લો હેડજો.
તાણ.
તાણ 15 રૂપિયા આલશો
હા, બોલો હેડો, થોડા ભાવ ઓછો કરો.
50 રૂપિયા ઓછા કર્યા.
તો 950 રે ભાઈ, નહીં ચાલે.
ભાઈ આવું તો ના.
હું તો આલું હે તો 150 250 રૂપિયા આલું ભાઈ.
નહીં ચાલે. 50 રૂપિયા, 50 રૂપિયા મળશે. 200 રૂપિયા.
લો તાન 200 રૂપિયા બરોબર.
હા ભાઈ, 200 રૂપિયા બરાબર.
લા 50 રૂપિયા વધારે યાર.
એ
એ ભાઈ કાળુજી, તમે ઓછું બોલો યાર, નકર આપણે બે મેટર થઈ જાય.
એક વાતું હોય તો આવ.
ના
વાત નહીં કે હમણાં થાપ તોડે પાઉ.
તાન
ઉવા, બંધા ટકા આલુ હમણાં.
આ પેલા લાખ રૂપિયા કોણ ભરશે હેડો?
ના ના, ઉભા રહો.
આ જોજો માં સોડી, આ સોડી જોજો.
રવા, એ રવા, ઓય બેજે વચ્ચે મારે વાત કે અને આ લાખ રૂપિયા બિલ કર્યું તું કોને લે?
ટોલે.
હા,
હા.
કોણ થઈ ગઈ? હા, આ લાખ રૂપિયા કરી કોને?
હા, તમે સાઈડમાં રહો.
આ તારી.
હા હા, તમે બોલ્યો તું તો.
તારા છોકરા બચાવો લે, નકર મારતા.
હા હા, લાકડે લાડુ ખાય એના લાકડે.
હા,
ના ધુલાજી, ધુલાજી, આ ધુલાજી, યા ધુલાજી, ધુલાજી, ધુલાજી બેહી જો તમે.
થાપાઓ લે. લે રાવા દો, લે રાવા દો, રાવા દો તમે. આ બધું કરવું પડી લે તારે.
એ બાલ ના કર, બાલ ના કર, લે બાલ ના કર.
હા,
એટલા વડી.
બેહો બેહો બેહો.
આ હું આ તમારી
આ તો નહીં તારી.
ઓય, પેલા બાલ કાઢ લે.
રિમોટ બીજી પાછી રિમોટ
રાશી પેલા બાલ રોક.
ઓ તારી તમે શું આ ભાગમાં એમ ને? હે? તમે શું આ ભાગમાં? ઓમ લાલે. ના ના, ઓમ આવો, ઓમ આવો.
કાળુભાઈ, તમે ઓમાં જો ખાલી એક વાત કેવી ઓમાં 30 રૂપિયાની પોટલી તમે મારી અને ચાર મેળો છેડી લગાવ્યો ને, છેડી લગાવ્યો. ઓમાં વાહ.
એ ઉભા, એ ઉભા રહો લે ભાઈ, લાલાભાઈ ઉભા રહો. આવા બેન એવી સજા કરીએ ને કદી જિંદગીમાં એને યાદ ના આવે એવી.
એ
પૂરો ઘરમાં પૂરો.
હવ ઘરમાં પૂરો હેડો.
ગમો લાવો, આ ઘરમાં લાવો.
ના હેડો ઘરમાં.
મારો તાળું.
ના ના, લેડો લે હવે,
ના ના, તાળું મારી દો.
બધું નાખા નહીં.
બસ હળો.
લેડો લે હવે.
હા ધુલાજી, અમે જઈએ ભાઈ.
હા હેડો, એ આવજો.
આવજો. લે લે વગા પૈસા.
માની જોગન હવે નહીં નહીં હવે બાલ.
ઓ તારી રવા, તાળું તું બાને. તને હું કીધું તું ઘરમાં બાર મત નીકળજે લે.
એ ભરો લે, હાલ લડાવ તો કરું લે.
ના ના,
ઘરમાં બહાર કેમ નીકળ્યો એ રહ્યો?
આ ધુલાજી, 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 આ ધુલાજી, ધુલાજી, પાઘડીનું મોન નાખો લે, પાઘડીનું મોન નાખો.
એ ઉભા રહો લે, ઉભા રહો.
આ કાળિયા ટોલા છે.
અલ્યા અલ્યા, ધુલાજી, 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 લડાઈ થઈ ગઈ લે.
આ તો લડવા આયે, હું કરવા આયે શીખર.
અલ્યા ધુલાજી, ધુલાજી, લે પાઘડીનું મોન નાખો લે.
તાણે પછી યાર પાઘડી છોડી મેલો.
આ કાળિયો ખૂબ ગરમી કરે હમણાંનો.
આ દારૂડી હે, મન દારૂ ગંધાયો.
યાર ઓમ છે તું
હમણાં હું ઊંચા મુંડું કર્યું ખબર? આલો ફૂલ પીને આલો ડેકલું વગાડી.
તું એ હતો, તું એ હતો, તું એ હતો.
ડેકડું ડેકડું ડેકડું.
અને આ તો કરે, મને પૈસા આલો, પૈસા આલો.
એટલે તું એ બે મેળો વધારે મને લગાવે
તો લે એ કાળું બોલ.
ના, એને કીધું કે હું તારા કાકાને જવાબ આલું.
તો
ઉભા રહો, હું બોલે ના, ઉભા રહો તમે.
તું ચાલુ રાખ, ચાલુ રાખ.
હું કે તો તારા કાકાને કયો નહીં.
એ હેડો લે બધા હેડો.
તમે જો એમ તો કરજો.
મારી માની વગર રવિએ તો જબ્બા ફસાયો.
આ કાળું તમે ઓમાં ઓમાં કાળું ચા બધું આ ચમ કાઢી હા
અને ફૂલ પીને આયેલો અને ડેકલું વગાડ.
મારો ગંધારો.
યા રાવા દો કે લે આ
ના ના, સોડા સોડા એને મારો
અલ્યા તમારું
એ તો રે નકરમાં ભાઈ
પૂરો લે આના ઘરમાં આ બધા એ હો માટલી મોય પૂરો આયો.
બને ગયો લે. ધુલાજી, ધુલાજી,
ના ના, શીખર જો હવે ચેવા ચેવા નાટક કરી શીખર. લેડો લે હવે આપણે
હવે અમે જઈએ ધુલાજી.
બંધ કરી લે. એ હેડો કે હું મરી ગયો લે આ બે
લે પેલા બે.
ભાઈ આયા લે.
શિખર આવી હીરા. તમે હેડો કે હું મરી ગયેલા, હેડો શિખર.
અલે પગ ભાઈ ગયો લે.
પગ ભાઈ ગયો, પગ પગ પગ.
એ હેડો ના કા આડું તમે બેહોને હમણાં.
આય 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 આય, અલે અલે, ચેતા રોલે, પાકડીનું મોં અલે ધુલાજી,
બંધા બંધા. ના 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 ના, છોડજે તું. છોડ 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 છોડ.
આ ધુલાજી.
એટલે ટાવર તો વચમાં આવે છે લે.
કાળુ, આ તમે બધું આદરી તું હોવ. લે લાડા નહીં લે, તમને જો કીધું લાડા.
એ વાત કહું તમને. હા, આજથી કાળુભાઈ, તમે ઈમાનદારીથી કોમ ચલાવજો તો તમને ખમણ મજા થાય, નકર નહીં થાય.
લાડો લાવો બધા.
હા.